નમસ્કાર khedut mitro, તારીખ 27/8/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3750 રૂપિયા, સિંગદાણા 1070થી 1340 રૂપિયા, એરંડા 1050થી 1250 રૂપિયા, ચણા 1000થી 1174 રૂપિયા, મેથી 755થી 755 રૂપિયા, મગ 1150થી 1700 રૂપિયા, તુવેર 900થી 1165 રૂપિયા, ધાણા 1000થી 1300 રૂપિયા, સોયાબીન 750થી 840 રૂપિયા, બાજરી 350થી 480 રૂપિયા, તલ કાળા 2715થી 3800 રૂપિયા, તલ સફેદ 1380થી 2001 રૂપિયા, ઘઉં ટુકડા 485થી 525 રૂપિયા, ઘઉં લોકવન 455થી 510 રૂપિયા, મગફળી 750થી 1100 રૂપિયા, કપાસ 1300થી 1650 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.